આગળ લઈ જવા માટે સૌથી મોટા મોટો ફાળો કોનો છે ખબર છે ને? ઠાકોર સમાજનો. બીજા સમાજોએ પણ ખૂબ સપોર્ટ કર્યો છે, પણ જે તે ટાઈમે ગુજરાતી પિક્ચરો બંધ જ થઈ ગઈ હતી, એ ટાઈમે એકવાર પિયરે મળવા આવજે એ પિક્ચર તમારા ઠાકોર સમાજના દીકરાની પિક્ચર, વિક્રમની પિક્ચર આવી, એકવાર પિયરે મળવા આવજે. અને ઠાકોર સમાજે ઘણા બધા એવું કહે કે વિક્રમ ઠાકોરે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ફરીથી ઊભી કરી, પણ ના, વિક્રમ ઠાકોરે નહીં પણ ઠાકોર સમાજે ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઊભી કરી છે. એ જ રીતે રાજકારણમાં પણ જો ઠાકોર ના હોય ને, ઠાકોરનો સપોર્ટ ના હોય તો કોઈ પણ પક્ષ હોય, એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ પક્ષ હોય, ઠાકોર સમાજ વગર અધૂરું છે. દરેક પક્ષને ઠાકોર સમાજની જરૂર હોય છે અને હંમેશા રહેવાની. તો હું એટલું જ કહીશ કે કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, જો આપણો ઠાકોર સમાજનો કોઈ આગેવાન એ પક્ષમાં જોડાયેલો હોય.